રાજ્યમાં આજે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ એલર્ટ આપવામાં આવ્યા છે. ક્યાંક રેડ એલર્ટ અપાયો છે, ક્યાંક યલો એલર્ટ અપાયો છે. આજની સૌથી પહેલા આપણે વાત કરીશું, ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. તો આપ જોઈ શકો છો કે આખા રાજ્યમાં અલગ અલગ એલર્ટ અલગ અલગ જગ્યાએ આપવામાં આવ્યા છે અને એ જ એલર્ટ પ્રમાણે હાલ રાજ્યમાં વરસાદ પણ વરસી રહ્યો છે. સૌથી પહેલા વાત કરીશું રેડ એલર્ટની, તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં રેડ એલર્ટ અપાયું છે, પણ રેડ એલર્ટ જેવી પરિસ્થિતિ અરવલ્લીમાં જોવા મળી રહી છે. અરવલ્લીમાં 3.75 ઇંચ સુધીનો વરસાદ આજે વરસી ચૂક્યો છે. અત્યાર સુધીમાં છેલ્લા 12 કલાકમાં 3.75 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને જેની અસર પણ જોવા મળી રહી છે. આજે અમદાવાદમાં બપોર બાદથી છૂટો છવાયો અલગ અલગ વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આજે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મોરબી, જામનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલી સહિત ભરૂચ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને પંચમહાલ આ એ વિસ્તારો છે કે જ્યાં આજરોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટો છવાયો વરસાદ વરસશે, ઝરમર વરસાદ વરસશે, અંતરિયાળ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. પણ હા, ફરી એક વાર હું આપને કહું કે આ ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જે વિસ્તારોમાં આપવામાં આવ્યું છે એ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં આજે ધોધમાર વરસાદ વરસી શકે છે. જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ત્યાં ભારે પવનની સાથે વરસાદ વરસી શકે છે. તો હવે 22 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે એના ઉપર એક નજર કરી લઈએ તો 22 તારીખે રેડ એલર્ટ હાલ હવામાન વિભાગ નથી આપતું. આવતીકાલની પરિસ્થિતિ ઉપર ખબર પડશે રાત્રિ દરમિયાન કયા પ્રકારનો વરસાદ વરસે છે એના ઉપર આવતીકાલની ચોક્કસ પરિસ્થિતિ ખબર પડે એમ છે. પણ હાલ હવામાન વિભાગ જે પ્રમાણે કહી રહ્યું છે, આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી આ એ જિલ્લાઓ છે જેની સાથે નવસારી અને વલસાડ આ એ જિલ્લાઓ છે કે જ્યાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કેટલાક જિલ્લાઓ એવા પણ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં મોરબી, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ તેમજ દક્ષિણમાં તાપી અને ડાંગનો સમાવેશ થાય છે. આ તમામ જગ્યાઓ ઉપર વાદળછાયું વાતાવરણ રહેશે અને ઝરમર વરસાદ વરસી શકે છે. વાત કરીશું 23 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે, તો આપ જોશો એ રીતે 23 તારીખે પણ કંઈક દ્રશ્ય એવા જ જોવા મળી રહ્યા છે. બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ છે, આ તરફ ભાવનગર, અમરેલી, નવસારી અને વલસાડ દક્ષિણમાં આ એ જિલ્લાઓ છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ 23 તારીખે આપવામાં આવ્યું છે. તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, આ તરફ જામનગર, રાજકોટ, બોટાદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી અને ડાંગ આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે 24 તારીખે જોઈશું, 24 તારીખે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. તો 24 તારીખ આવતા આવતા વરસાદનું જોર ઘટી શકે છે. આવનારા દિવસોમાં શું થશે એના ઉપર હાલ આપણે માત્ર એક અનુમાન લગાવી રહ્યા છે. તો 24 તારીખે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર સહિત સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, આ તરફ રાજકોટ, ભાવનગર, અમરેલી અને જુનાગઢ, આ એ જિલ્લાઓ છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પણ આ યલો એલર્ટ ગમે એ સમયે ઓરેન્જ અથવા રેડ એલર્ટમાં પણ ફેરવાઈ શકે છે, કારણ કે બે સિસ્ટમ સક્રિય થઈ છે અને એ બે સિસ્ટમ સક્રિય થવાના કારણે હવે ગુજરાતમાં ચોમાસું એન્ટર કરી ચૂક્યું છે અને એ પણ વાજતે ગાજતે ધોધમાર એન્ટ્રી કરી છે ચોમાસાએ.